વધારો થતો જઈ રહ્યો છે ત્યારે સાયબર ગઠિયાઓ અલગ અલગ કિમિયા અપનાવીને લોકો સાથે છેતરપિંડી પણ કરતા હોય છે. ત્યારે રાજકોટમાં પણ વધુ એક છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં હોલિડે પેકેજના નામે રાજકોટના વેપારી સહિત બાવીસ લોકો સાથે the park પિવેરા હોલિડે કંપનીએ બાવીસ પોઈન્ટ પંચોતેર લાખની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. જે બાદ સાયબર ક્રાઇમ પોલીસે આરોપી રાહુલ ગુપ્તાના સોશિયલ મીડિયા એકાઉન્ટના આધારે મોબાઈલ નંબર મેળવીને તપાસ પણ હાથ ધરી હતી અને આરોપીને વડોદરાથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. હાલ સાયબર ક્રાઇમ પોલીસ આરોપી પાસેથી રોકડ રકમ કબજે કરીને આરોપી રાહુલ કુમાર ગુપ્તાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે અને સાયબર ક્રાઇમ પોલીસે કોઈપણ પ્રકારની લોભામણી સ્કીમમાં ન આવો તેવી લોકોને અપીલ પણ કરી છે.
રાજકોટમાં ટૂર્સ અને ટ્રાવેલ્સના નામે એક ફરિયાદ અમને મળી હતી, જેમાં ફરિયાદીના કહેવા મુજબ એમને પાર્ક પ્રિવેરા પ્રાઇવેટ લિમિટેડ કરીને કંપનીના નામે અલગ અલગ નંબરોથી કોલ આવતો હતો કે જેમાં એમને આ જે ટૂર્સનું પેકેજ જે આ લોકો ઓનલાઈન સેલ કરતા હોય છે એ મેળવવા માટે થઈને એમને લાલચ આપવામાં આવી હતી અને એવી પ્રોમિસ થઈ હતી કે ભાઈ, અમે તમને વિયેતનામનું છ દિવસ અને સાત નાઇટનું એ રીતનું પેકેજ અમે તમને આપશું તો તમારે આટલા આટલા રૂપિયા ભરવા પડશે. ફરિયાદીએ વિશ્વાસમાં આવી અને ટોટલ દોઢ લાખ રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન છે એ આ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના જે પાર્ક પ્રિવેરાનું નામ આપતા હતા એનામાં કરેલું હતું. પણ તપાસ દરમિયાન એ ખબર પડી કે આ પાર્ક પ્રિવેરા પ્રાઇવેટ લિમિટેડ કરીને ખરેખર આવી કોઈ કંપની જેન્યુન હોય અને આ પ્રકારના પેકેજ ઓફર કરતી હોય એવું છે નહીં, અને આવી રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને ફોનથી કોન્ટેક્ટ કરીને પોતે લોકો સાથે છેતરપિંડી કરતા હોય એવું અમારા ધ્યાને આવેલું હતું. ત્યારબાદ તપાસમાં આગળ વધી અને પાર્ક પ્રિવેરાનો જે મેઇન સૂત્રધાર છે, જેણે આ કંપનીની વેબસાઇટ બનાવી છે અથવા લોકો સાથે છેતરપિંડી માટે આ આખે આખું માળખું જે ઊભું કરેલું છે, તે રાહુલ ગુપ્તા કરીને જે છે એને વડોદરાથી સાયબર ક્રાઇમની ટીમે એની ધરપકડ કરેલી છે. રિમાન્ડ બાદ હાલ આરોપી જે છે એ જેલ હવાલે છે અને બીજા પણ અન્ય લોકો તરફથી પણ મને લાગે છે કે ઘણા બધા લોકો સાથે આ છેતરપિંડી થઈ હોય એવું અમારી જાહેરાત પછી ધ્યાને આવેલું છે.